આ ક્યાં ગઈ? એ હેતલની માં, હેતલની માં,
હું છે બોલો ને?
ક્યાં ગુડાણી હતી?
પણ તમે આ રાડે રાડ ક્યાં થયા છો?
રાડે રાડે થાય ને, મરી ગયો, મરી ગયો. હવે હું મને મારી નાખ્યો તે અને તારા ભાઈએ છે ને.
પણ તમે અચાનક આવું ક્યાં બોલો છો?
અરે બોલે જ ને, હજી તો તને કઈ ખબર જ નથી. આ તો મને બધી વાતની ખબર પડી ગઈ છે એટલે હું તને આ તારી આંખ ઉઘાડવા આવ્યો છું. હવે તારી આંખ ખોલ.
મારી આ ખોલેલી છે. આ દીવાની ડાજે કોડિયાને બટકા ભરવા ન દોડાય. શું થયું? આ કોઈને માથાકૂટ કરીને આવ્યા છો?
અરે આની કરતા તો મને એમ થાય છે કે હું મરી કેમ ન ગયો, મારો જીવ કેમ ન વયો ગયો, એવી મોટી વાત થઈ ગઈ છે. અને તું કે હું થયું, હું થયું?
મૂંગા રહ્યો. આવા શબ્દ તમારા મોઢે હારા નથી લાગતા.
અરે તને કાંઈ ખબર જ નથી તો મારી વાત સાંભળ. આપણી એકની એક દીકરી હેતલ ઈ બીજા કોક પરાયા છોકરાને લઈને ભાગી ગઈ છે અને એમાં છે ને તારા ભાઈનો હાથ છે. તારો ભાઈ છે ને ઓલો કપાતર, હું ના પડતો હતો કે આપણે આપણી દીકરીને અહીંયા નથી મોકલવી, અહીંયા નથી મોકલવી, તોય તું એકની બે નો થઈ. ભલે મારો ભાઈ તો લાખોમાં એક છે, નસીબદાર હોય એને જ આવો મામો મળે. લે હવે ભોગાય, હવે ભોગાય તું, હવે રો.
એટલે મારી દીકરી કોકની હારે ભાગી ગઈ?
હા, ભાગી ગઈ.
અને તમે મારા ભાઈનું નામ દો છો? મારો ભાઈ ક્યારે આવું ન કરે.
અરે તારા ભાઈ નો જ આમાં વાંક છે, ન્યા જ પડી રહેતી હતી. લાડકી છે ને આ તારા ભાઈએ જ કરી છે, જે માંગે એ આપે. હવે એને કીધું હશે કે મને ઓલો છોકરો તમારા ગામનો ગમે છે, તો એણે કીધું હશે તારા ભાઈએ કાંઈ વાંધો નહીં, અરે છોકરો હું તું કે હું તારે આ સમય હાજર કરી દઉં, એમ કરીને છે ને એણે આ બધું કાવતરામાં છે ને તારા ભાઈનો હાથ છે.
અરે પણ તમારી દીકરીએ ભૂલ કરી એમાં મારા ભાઈનો શું વાંક? તમે કહો છો કે તારા ભાઈનો હાથ છે. મારો ભાઈ કોઈ દિવસ આવી વાતમાં આગળ વધે જ નહીં.
તારો ભાઈ જ છે, ન્યા જ પડી રહેતી હતી ને.
તે એવું જરૂરી છે કે એના મામાને ત્યાં પડી રહેતી હોય એટલે મારા ભાઈનો જ હાથ હોય?
તારા ભાઈને બધી ખબર હોય કે આ ક્યાં જાય છે ને શું કરે છે ને. હું તો એમ કહું છું કે એટલે જ છે ને તારો ભાઈ છે ને એટલે જ એને અહીંયા તેડાવતો હતો કે એને કોઈક હશે અહીંયા, કોઈક મેળમાં હશે કોઈક છોકરો.
બસ કરો હવે. તમે શું બોલો છો? તમને એનું ભાન છે?
અરે તને કેમ હજી કેમ વિશ્વાસ નથી આવતો કે આપણી દીકરી ભાગી ગઈ છે, એમાં તારો ભાઈનો હાથ છે, અને છતાંય તું તારા ભાઈની ભેર હું કેમ તાણશો? હજી તું સમજ, હજી સમજ અને આંખ ઉઘાડ.
ભેર નથી.
યા તારો ભાઈ છે ને કપાતર છે, કપાતર.
મારા ભાઈ કપાતર છે એમ ને?
હા.
બસ કરો ને હવે. મારા ભાઈ વિશે એકે શબ્દ સાંભળવા નથી માંગતી. તમે મારી દીકરીને ગમે ત્યાંથી ગોતી આવો.
અરે હું કામ ગોતવા જાઉં? મારી માટે તો એ મરી ગઈ છે. હવે મારે છે ને ઓલા જટાશંકરને ફોન હોતે કરવાનો છે કે તમે અહીંયા આવો અને શ્રાદ્ધ વિધિ કરો. ભલે મારી દીકરી ગમે ત્યાં જીવતી હોય પણ મારા માટે એ મરી ગઈ છે, એના અંતિમ સંસ્કાર માટે જે લાવવું પડે એ મને કયો, એટલે હું લઈ આવી દઉં ને એનો પાણી ડોળ હોતે મારે કરવો છે.
પોતાની દીકરી માટે તમે અંતિમ સંસ્કારની વાત કરો છો અને એ પણ જીવતી સંતાનમાં એકની એક દીકરી છે અને તમે એના વિશે આવી વાત ન કરી શકો.
અરે એ દીકરી કહેવાય જ નહીં. જે બાપનું નાક કપાવે ને એને દીકરી નો કહેવાય, એને દુશ્મન કહેવાય, દુશ્મન. અને એવી દીકરીનું હું માનતો નથી કે જેના બાપના કૈયામાં ન રહે અને એના બાપનું નાક કપાવે ને એવી દીકરીને હું દીકરી માનતો જ નથી. અને તને કાન ખોલીને મારી વાત સાંભળી લેજે, જો તારે તારા ભાઈની ઘરે જવું હોય અને એની હારે વ્યવહાર રાખવો હોય ને તો તું હોતે ને મારા માટે પરાઈ થઈ ગઈ છો જાસથી.
શું? આ તમે હું કહો છો? હું તમારા માટે પરાઈ થઈ ગઈ? અને મારી દીકરી માટે હું મારા ભાઈનો સંબંધ તોડી નાખું?
હા. અરે પણ વાંક એનો છે એટલે હું કહું છું, હું કાંઈ એમનેમ કાંઈ નથી આમ આંધળું ત્યાં તીર નથી મારતો, પૂરેપૂરો વાંક એનો છે એટલે હું તને કહું છું, તું તારા ભાઈ હારે વ્યવહાર તોડી નાખ, મારે એની હારે સંબંધ રાખવો જ નથી. જેને કાંઈ ઇજ્જતની પડી ન હોય, મા બાપની ઇજ્જત શું કહેવાય એની પડી ન હોય અને મા બાપના વિરુદ્ધ જેના દીકરા દીકરીને સડાવતો હોય ને એવા વ્યક્તિઓ હારે મારે વ્યવહાર જ નથી રાખવો, પછી ભલે તારો ભાઈ હોય. હવે વિચાર તારે કરવાનો છે.